અને એક અહેવાલ રજૂ થયો હતો અને ગીર સોમનાથ જિલ્લાના માનનીય કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ છે તે અહીંયા વરસીંગપુર ગામની મુલાકાતે પહોંચ્યા હતા. તે
બહુ પૌરાણિક વાવ છે, એટલે અમે થોડું ઘણું સાફ સફાઈ કરાવીને આજે એની વિઝિટ મેં કરી હતી.
નમસ્તે દોસ્તો, હું છું હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વરસીંગપુર ગામે પહોંચ્યા છે. ગઈકાલે ગીર સોમનાથ જિલ્લાના માનનીય કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સાહેબે અહીંયા રૂબરૂ મુલાકાત લીધી હતી, કારણ કે આ વરસીંગપુર ગામમાં ઐતિહાસિક ધરોહર આવેલી છે, એક જૂની વાવ આવેલી છે અને અમારા દ્વારા એટલે કે ગીરની વાત દ્વારા બે ફેબ્રુઆરીના રોજ એક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો અને અમે કહ્યું હતું પ્રશાસનને કે તમે અહીંયા આવો અને ખાસ કરીને આ વાવ છે વર્ષો પુરાની, એનું રિનોવેશન કરો અને વાવને ફરીથી ઊભો કરો અને એ પ્રવાસન સ્થળ બની શકે એમ છે, તેને વિકસાવવામાં આવે. હા, ખરેખર હું સાહેબનો, ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબનો હું ખૂબ આભાર માનું છું કે તેઓએ એક રસ દાખવ્યો અને તાત્કાલિક જ્યારે આ ઘટનાની જાણ થઈ એટલે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર તે અહીંયા દોડી પહોંચ્યા વરસીંગપુર ગામે અને જે ઐતિહાસિક ધરોહર હતી તેઓએ તે જોઈ છે, તેમની નજરે તેઓએ નિહાળી છે અને સાહેબે કહ્યું છે કે અમે આ વસાહતો છે ભલે તે થોડી ઘણી ખંડિત થઈ હોય, પરંતુ હવે અમે તેને ખંડિત થવા દઈશું નહીં, તેને ફરીથી ઊભી કરવામાં આવશે. તમામ વાતચીત છે સાહેબે કરી છે અને ખાસ કરીને સાહેબ સાથે મારે પણ મળવાનું થયું હતું, સાહેબની સાથે મેં પણ વાત કરી હતી. સાંભળીએ ગીર સોમનાથ જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબ દિગ્વિજય જાડેજા સાહેબ છે ત્યાં આ વરસીંગપુર ગામની જે મુલાકાતે આવ્યા હતા, આ ઐતિહાસિક ધરોહરને તેમણે જોઈ છે, શું કહી રહ્યા છે સાંભળીએ એમને. હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. ખાસ કરીને ઉના તાલુકાનું વરસીંગપુર ગામ આવેલું છે અને ત્યાં પૌરાણિક વાવ આવેલી છે અને તે પણ બિસ્માર હાલતમાં હતી. આ અંગે થોડાક દિવસો પહેલાં ગીરની વાત દ્વારા એક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો અને રિનોવેશન થાય આ વાવનું અને એક પ્રવાસન સ્થળ બને તેના માટે થઈ અને એક અહેવાલ રજૂ થયો હતો અને ગીર સોમનાથ જિલ્લાના માનનીય કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ છે તે અહીંયા વરસીંગપુર ગામની મુલાકાતે પહોંચ્યા હતા. તે વાવની ફરતે તમામ જે પ્રવાસન સ્થળ વિકસે છે તેના માટે થઈને તે શું શું આગળ કાર્યવાહી કરવી તેના માટે થઈને તેઓએ સાહેબ રૂબરૂ મુલાકાત લીધી હતી. સર, સ્વાગત છે ગીરની વાતમાં. તમે વરસીંગપુર ખાતે પહોંચ્યા, શું નજારો નિહાળ્યો તમે ત્યાં?
એટલે એક અહેવાલ મેં જોયો હતો અને રેન્ડમ હું જરા સોશિયલ મીડિયાનું સર્ચ કરતો એમાં મેં જોયું. પછી અમે અમારા મામલતદારશ્રી મારફત તપાસ કરાવતા એમણે કીધું કે અહીંયા એક બહુ પૌરાણિક વાવ છે, એટલે અમે થોડું ઘણું સાફ સફાઈ કરાવીને આજે એની વિઝિટ મેં કરી હતી. ખૂબ અદ્ભુત સ્થાપત્ય છે, કારણ કે બહુ સેકાઓ જૂની સ્ટ્રક્ચર હોય એવું આપણને દેખાય છે અને જાળવણીના અભાવે થોડી બિસ્માર હાલતમાં છે, પણ પાંચ માળની વાવ છે એટલે ખૂબ સારું કહેવાય. બીજું પ્લસ પોઈન્ટ એ છે કે એનો જે પાણી છે એનો ઉપયોગ અત્યારે ગ્રામજનો છે એ ઉપયોગમાં લે છે. ઓલરેડી એનો સંપ છે અને એમાંથી એ પાણી ગામને પૂરું પાડે, એટલે ટૂંકમાં એ વાવનું પાણી છે એ વપરાશ ચાલુ છે એનો.
આ જગ્યાનું એકદમ પૌરાણિક ઓલું હોય એ આને જો ડેવલપ કરવી હોય તો બહુ એમાં વિશેષતા જે ધરાવતા તજજ્ઞોની સહાય લેવી પડે. પણ પ્રથમ અમે એની આજુબાજુની જગ્યા સાફ કરશું. વાવની અંદર જે કાંઈ ઝાડે ઝાખરા કે પીપળાની ઉગી ગયું છે એ અમે દૂર કરાવશું ટેક્ટફુલી, જેથી કોઈ નુકસાન ન થાય એ રીતે. પછી એનો આજે ફોટોગ્રાફ્સ કરાવી અને ઉપર એક પ્રવાસન વિભાગમાં અમે એક દરખાસ્ત કરશું કે ભાઈ આ જગ્યા છે એ ખૂબ પૌરાણિક છે અને જો આને ડેવલપ કરવામાં આવે તો એક સારો એક ટુરિસ્ટ સ્પોટ ડેવલપ થઈ શકે એવું છે.
હા સર, તમે તો એના પ્રથમ મુલાકાત લીધી અહીંયા, તમારી દ્રષ્ટિએ તમે ત્યાં શું જોઈ રહ્યા છો કે ત્યાં ખાસ કરીને એવું શું કહેવાય કે પ્રવાસીઓ ત્યાં ઉમટી પડે એવું બને?
કારણ કે એક તો પાંચ માળ છે. આજે જુઓ તો અડાલજની વાવ છે કે પાટણની વાવ છે તો લોકો આજે મોટી સંખ્યામાં જાય છે.
હમ હમ હમ
સૂર્ય મંદિર છે તો અહીંયા પણ મોટી સંખ્યામાં લોકો જાય છે. આ જગ્યાનું આ તો લગભગ ઘણી જૂની હશે અને એમાં કોઈ ખાલી ઇન્ટરલોકિંગ કે પથ્થરોને એકબીજામાં ગોઠવી ગયું છે.
હમ
આજે એની જાળવણી નથી છતાં પણ એની કોતરણી છે હજી ઘણી જગ્યાએ એમને એમ જોવા મળે છે. એના નાના નાના ઓલા આપણે અત્યારે અત્યારની ભાષામાં કહીએ તો ગઝીબોઝ ઉપર છે.
હમ
તો આને જો સરસ રીતે ડેવલપ કરવામાં આવે, આજુબાજુનું સરાઉન્ડિંગ જો ચોખ્ખું હોય, કોઈ નાનો બગીચો કે એવું બનાવીને કરવામાં આવે તો સો ટકા જે આ જે દીવ અને સોમનાથની સર્કિટના પ્રવાસીઓ છે તે એને આકર્ષી શકાય એવું છે.
હમ સર, તમે ત્યાં મુલાકાત લીધી, ત્યાંના સરપંચ સાથે તમે વાતચીત કરી હશે, થોડો ઘણો તમે ઇતિહાસ વિશે પણ વાત કરી હશે, શું?
એટલે એને આનું કોઈ લેખિતમાં કે એ લોકોને બધે સાંભળેલી વાતો છે, પણ કોઈ એનું ડોક્યુમેન્ટ કહીએ એવું કાંઈ ત્યાં જોવા મળતું નથી, જેથી કે આ યુગમાં બની હશે, કોને બનાવી હશે, શું હેતુ હશે એ કાંઈ જાણી શકાતું નથી.
હા
લોકવાયકા તો હોય પણ એનું કોઈ આધારભૂત પ્રમાણ ન હોય.
જી સર, કોતરકામ કરેલા પથ્થર પણ ત્યાં પડેલા હતા.
હા, એ એ ટૂંકમાં એક એનો બહુ સારો પ્રોજેક્ટ ડેવલપ થયો છે. પણ આને આપણે પ્રવાસનમાં દરખાસ્ત કરશું, પછી ત્યાંથી કોઈ એના સારા આર્કિટેક્ટ હોય જે આ પુરાતન જે બધી ચીજો છે એનું આખું રેસ્ટોરેશન કરે છે, તો એ જો યોગ્ય જણાશે સરકારશ્રીને કે ભાઈ આ ખરેખર કરવા જેવું છે તો સો ટકા એમાં એનો વિકાસમાં થશે.
હા. હમ ઓકે સર, લાસ્ટ અંતિમ સવાલ, તમે એને મુલાકાત લીધી, હવે શું કાર્યવાહી કરવાના તમે ત્યાં?
અત્યારે તો પહેલાં કીધું ને આજુબાજુનું બધું સાફ કરાવશું, અમુક જે નકામા બિલ્ડિંગ છે દૂર કરાવશું જેથી ત્યાં એપ્રોચ વ્યવસ્થિત થાય.
જી
પછી થોડો ત્યાં પાથવે પેવર બ્લોક જ્યાં લોકો પહોંચી શકે એવું કરાવશું, પછી બગીચો બનાવશું. એ બધું જિલ્લાની કક્ષાની ગ્રાન્ટમાં થઈ શકે, પરંતુ જે વાવનું રિસ્ટોરેશન છે ને એ આખું એક બહુ એમાં સમય માગી લેવું, પ્લસ એમાં કોઈ સારા એના જે આર્કિટેક્ટ હોય એને ઉપયોગ કરી તો જ થઈ શકે હોય. એટલે એની આજે અમે ફોટોગ્રાફની સૂચના મામલતદારશ્રીને આપી છે, એના આખા નીચેના ને બધા ફોટોગ્રાફ્સ પાડી અને ઉપર વ્યવસ્થિત દરખાસ્ત કરશું.
હા સર, ખાસ કરીને આપણા ગુજરાત રાજ્યમાં અને અનેક જિલ્લા જિલ્લાઓની અંદર ખાસ કરીને આવા પુરાતત્વના જે અમુક કલા છે તે લોકો મૂકીને ગયા છે, તો સંદેશો શું આપશો, મેસેજ કે આવું કોઈ કોઈના ધ્યાનમાં આવે તો પ્રશાસન ધ્યાન દોરે?
હા, ખાસ જો આમાં તો નોલેજમાં ન આવત, પણ આ તો તમે જ્ઞાન, તમે એક વિડીયો મૂક્યો તો મારા નોલેજમાં આવ્યું તો અમે અહીંયા પહોંચી શક્યા.
જી જી સર.
તો આવું કોઈ દરેક ઘણી જગ્યાએ આવું હોય તો એ હોય તો કોઈ એને સારા માધ્યમથી જિલ્લા પ્રશાસન સુધી એને પહોંચાડવું જોઈએ.
હા જી હા દોસ્તો, આ હતા ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ. તેઓ આ વરસીંગપુર ગામે રૂબરૂ મુલાકાત લીધી હતી અને ત્યાં ખાસ કરીને એક ઐતિહાસિક જેવું સ્થળ છે, ત્યાં જો રિનોવેશન કરવામાં આવે, સાહેબ સાથે વાતચીત કરી સાહેબે જણાવ્યું છે કે ત્યાં રિનોવેશન કરવામાં આવશે, પેવર બ્લોક પાથરવામાં આવશે અને તમામ તે વાવને ખરેખર પ્રવાસન વિભાગમાં મૂકીને તેને ઊભી કરવામાં આવશે અને ત્યાં પ્રવાસનનું સ્થળ બને છે, તેના માટે સાહેબે વાત કરી છે. હા દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો કે આ વર્ષો પુરાની ઐતિહાસિક ધરોહર હતી અને અત્યારે તે પડી જાય એવી કન્ડિશનની અંદર છે. ગઈકાલે આ માનનીય કલેક્ટર સાહેબે તમામ વસ્તુ નિરીક્ષણ કર્યું છે. આ ગામને ખાતરી પણ આપી છે કે તમે જરા પણ ચિંતા ન કરો, હું મોડો આવ્યો છું, પરંતુ આ તમામ તમારી આ જે સરકાર ખાસ કરીને આ વસાહતો જે મૂકીને ગયા છે એને અમે ઊભી કરશું અને પ્રવાસન વિભાગની અંદર આની ફાઇલ મૂકશું અને આ ગામની અંદર જે ઐતિહાસિક ધરોહર આવેલી છે, જૂની વાવ આવેલી છે, આ ગામના લોકો તેને મોટી વાવ તરીકે સંબોધન કરે છે, એટલે વાવ છે હવે તે ઊભી થવા જઈ રહી છે. ખાસ કરીને ગામના સરપંચ છે તેની સાથે પણ આપણે વાત કરશું. સરપંચ શ્રી, સ્વાગત છે ગીરની વાત પર. અને ગઈકાલે કલેક્ટર સાહેબ અહીંયા આવ્યા હતા, શું વાતચીત થઈ?
કલેક્ટર કલેક્ટર સાહેબ આવ્યા, મામલતદાર સાહેબ આવ્યા, ટીડીઓ સાહેબ આવ્યા, આખો ઉનાથી અને ગીર સોમનાથ જિલ્લાના તમામ અધિકારીનો સ્ટાફ અહીંયા આવ્યો અને એવું કીધું મને કે સરપંચ, આની જાળવણી રાખો, આ વસ્તુ બહુ ઐતિહાસિક છે અને ઝડપી ને ઝડપી હું પુરાતન તત્વને તાત્કાલિક આનો કાગળો કરી અને ફાઇલ આગળ મોકલીશ અને જેટલું બને એટલું ઝડપથી કામ કરે એવી મારી નમ્ર વિનંતી છે.
હમ
અને કોઈ પણ જાતની જરૂર પડે તો તાત્કાલિક મને કહેજો, હું આમાં તમામ ખર્ચો કરવાની તૈયારી છે.
હા, ખાસ કરીને ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ભેગા થયા હતા.
હા,
તમારી શું માંગ છે? ખાસ કરીને અહીંયા તો સાફ સફાઈને બધું થઈ ગયું છે અત્યારે.
અમારી એટલી જ માંગ છે કે આ રિનોવેશન થાય અને ડેવલપમેન્ટ થાય તો અહીં ટુરિસ્ટની જગ્યા છે અને આ આજુબાજુનો વિસ્તાર ડેવલપમેન્ટ થાય એટલી અમારી માંગણી છે.
જી હા દોસ્તો, આ હતા આ સરપંચ આ વરસીંગપુર ગામ પંચાયતના. તેઓએ પણ જ્યારે અમે બે ફેબ્રુઆરીના રોજ અમે જ્યારે અહેવાલ બતાવ્યો હતો સરકારને, પ્રશાસનને, ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને કે અહીંયા ખરેખર આવી રીતનું રિયાલિટી છે, તમે સ્પોટ પર આવો અને આ વસાહતો છે તેને ફરીથી રિનોવેશન કરવામાં આવે, તેનું મરામત કરવામાં આવે અને આ જગ્યાને ફરીથી ઊભી કરવામાં આવે.